લીંબડી તાલુકાના જામુ ગામે એક મહિલા ઉપર લાકડી વડે હુમલો કરતા એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના જાંબુ ગામે ખાતુબેન યુનિસભાઈ ઉપર લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે હુમલો કરનાર વ્યક્તિ હુમલો કરી ફરાર થઈ જવા પામ્યો હતો. ખાતુનબેન ઇજાગ્રસ્ત થતા ઇજાગ્રસ્તને એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એસએમએલસી નોંધવામાં આવી હતી. ત્યારે બીજા વર્ષ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે આ હુમલો કરનાર વ્યક્તિ માથાભારે હોય અને અવારનવાર ઝઘડા કરતો હોય એવા આક્ષેપ સાથે ખાતુબેનને જણાવ્યું હતું. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
બેન,
ખાતુનબેન.
થોડું જોશથી બોલો ને, શું નામ?
ખાતુનબેન.
એટલે શું શું બ- ઘટના બની બેન?
ઈ છે ને, હું રસોઈ બનાવતી હતી ઘરમાં અને મારો નાનો ત્રણ વર્ષનો બાબો એ પીપી કરવા ગયો ને બહાર, તો એને પીવડાવી અને અંદર મોકલી દીધો.
હમ
મેં કીધું શું થયું? તો કે મમ્મી મને ઓલો મારવા આવે. તો એ હું રસોઈ બનાવતી ને તો એ મારી પહેલાં તો એ અંદર આવીને મને લાકડું મારી દીધું અંદર આવીને.
હમ
એ કે ક્યાં ગયો તારો ઘરવાળો, કે કાલ શું કહેતો હતો? કે મેં કીધું એ તને નહોતો કહેતો, મારા છોકરાઓને કહેતો હતો.
હમ
મેં કીધું છોકરાઓને તારા ત્રાસથી મેં કીધું છોકરાઓને અંદર લેવા આવ્યો હતો.
હમ
મેં કીધું એ ડોન એટલે ખરેખરનો ડોન જ છે એક જાતનો, કે એનાથી બધાય બીએ અને ચોંટો એટલો હોય, ચોર્યું એટલી કરે.
હમ એ ડોન છે એનો? હમ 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 કયું ગામ કીધું?
એને કોઈ જાંબુ.
કયું ગામ? અચ્છા, અહીંયા જામુના કોઈ બીજા કઈ એના કઈ કહેતા નથી?
કોઈ કાંઈ કહેતું છે નહીં અને એનાથી બધાય બીવે જ છે.
હમ આખો ઇલાકો બીવે.
કોણ કે એને?
મારું નામ ફરીદા.
ક્યાં ગામના?
જામુના.
અને શું ઘટના બની બેન?
આ છે ને તો એની મામીને લાકડી મારી, હજી અહીંયા કણે લાકડા પડ્યા છે અને ઘા કર્યા છે નીકળ્યા ફરિયામાં.
હા હા
હજી જોવું હોય તો જોઈ આવો તમે.
હમ
દારૂ પીને
હા, દારૂ પીને આવ્યો હતો.
આ આ ગાંધી બાપુના ગુજરાતમાં દારૂ મળે છે
દુનિયાનો.
દુનિયાનો મળે છે.
તો પોલીસ કાંઈ નથી કરતી?
બોલ બોલ બોલ. ના.
અહીંયા અહીંયા આપણે જામુ ગામમાં દારૂ વેચે છે?
હા,
હા,
કઈ જગ્યાએ વેચે છે?
પગીવાડામાં પીને આવે ને આ બધાને ઓરામને બધાને ગાળું બોલશે, બધાને બોલે છે, પણ આમાં ફરાર છે એ જોઈ.
પગીવાડામાં વેચે છે. હમ હમ
ખરા.
અને મારી છોકરીને માથું ફોડી નાખ્યું, જોયું નથી જવાતું, ખાડો પાડી દીધો છે માથામાં.
હમ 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 હમ
અને દુકાનો સાત વાગે બંધ.
હા, એના દખે થઈને દુકાન વહેલા બંધ કરી દીધી.
એટલે એ મોટા દાદા છે એ ગામના?
હા હા, ડોન બની ગયો છે એ.
અચ્છા. હમ.
છોકરા નાના ત્રણ છે એને.